પરિવારમાં સુખ, શાંતિ અને એકતા માટે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે આપેલા સોનેરી સૂચનો સાંભળીએ પૂજ્ય અનિર્દેશ સ્વામી પાસે.
આ દશરથ રાજા કેવા બાહોશ હતા, કેવા શૌર્યવાન હતા અને સાથે કેવા શક્તિશાળી હતા. માત્ર ભારત વર્ષમાં જ એમની કીર્તિ નથી ફેલાઈ હતી, પરંતુ એમનું કૌશલ્ય, એમનું બુદ્ધિ ચાતુર્ય, એમની જે કઈ બધી રણનીતિ રાજા તરીકેની, તો એની કીર્તિ છે સ્વર્ગ સુધી પણ ફેલાઈ હતી. રામાયણમાં ઉલ્લેખ આવે છે કે દેવોના અધિપતિ ઇન્દ્ર એ પણ દશરથ રાજાને પોતાના ઇન્દ્રાસન ઉપર બેસાડતા. બાજુમાં આસન કરી દેવું નહીં, ઇન્દ્રનું પોતાનું જ જે ઇન્દ્રાસન એની બાજુમાં દશરથ રાજાને બેસાડતા અને એમના સલાહ સૂચનો સાંભળતા. આ પ્રસંગ શું બતાવે છે કે દશરથ રાજાની કીર્તિ માત્ર ભારત વર્ષ પૂરતી મર્યાદિત નહોતી, પરંતુ સ્વર્ગ સુધી પણ એની કીર્તિ ફેલાઈ હતી. પણ આવો બાહોશ આ દશરથ રાજાના પરિવારમાં એક પ્રસંગ બન્યો, જ્યારે એમની જ રાણી કૈકેયીએ વરદાનની અયોગ્ય માગણી કરી રામચંદ્ર ભગવાનને ચૌદ વર્ષના વનવાસ આપવાનું વિચાર્યું અને એ વરદાન જ્યારે દશરથ રાજાને સંભળાવ્યા ત્યારે દશરથ રાજા બહુ જ ભાંગી પડ્યા. એટલા બધા અંદરથી એ ખલાસ થઈ ગયા. રામાયણની અંદર પ્રસંગ આવે છે કે આ પ્રસંગથી દશરથ રાજા અંતરથી એટલા આઘાત પામ્યા હતા, અંદરથી એટલા ભાંગી પડ્યા હતા કે માત્ર સાત જ દિવસની અંદર દશરથ રાજા એ પોતે અવસાન પામ્યા. ગમે એટલો બાહોશ વ્યક્તિ હોય, શૌર્યવાન વ્યક્તિ હોય, દેશ અને સ્વર્ગ સુધી પણ કીર્તિ ફેલાઈ હોય, પરંતુ પરિવારના પ્રશ્નો જ્યારે વ્યક્તિને એટલા બધા હેરાન પરેશાન કરી મૂકે છે, આ દશરથ રાજા એનું ઉદાહરણ છે. આ તો થઈ આજથી હજારો વર્ષ પહેલાની વાત, પરંતુ હમણાં જ બસો અઢીસો વર્ષ પહેલા અબ્રાહમ લિંકનના જીવનનો પ્રસંગ જુઓ. અબ્રાહમ લિંકનનો પોતાનો પરિવાર. લિંકન કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા. લિંકન માટે એવું કહેવાય છે કે એમણે બાવીસ વર્ષે પોતાના કીર્તિ કારકિર્દીની શરૂઆત કરી અને બાવન વર્ષ સુધી જે એમને સંગ્રામ વેઠ્યો છે, જે મુશ્કેલીનો સામનો કર્યો છે, પણ લિંકનને કોઈ દિવસ સફળતા મળી નહોતી. એમને કઈ ધંધાની શરૂઆત કરી પણ નિષ્ફળતા, કોઈ જગ્યાએ નોકરીએ રહ્યા પણ નિષ્ફળતા, અને પછી એમને ચૂંટણીમાં ઝંપલાવ્યું. સતત બાર કે તેર વખત ચૂંટણીમાં ઉભા રહ્યા, પણ બારે વખત ચૂંટણીમાં સરિયામ નિષ્ફળતા મળી. કોઈ વખત ચૂંટણી જીતી ના શક્યા. અને છેલ્લે જયારે ચૂંટણીમાં ઉભા રહ્યા, બાવનમાં વર્ષની એમની ઉંમર હતી અને છેલ્લે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા.
જીવનમાં બહુ જ સંગ્રામો આવ્યા. બહુ જ સામાન્ય પરિવારમાં એમનો જન્મ થયો હતો. જીવનમાં અનેક મુશ્કેલી આવી, અનેક પ્રશ્નો આવ્યા, છતાં પણ લિંકન કોઈ દિવસ હાર્યા નહોતા કે પાછા ફર્યા નહોતા. એ સતત મુશ્કેલીનો સામનો કરતા રહ્યા અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા. અમેરિકાના અઢીસો ત્રણસો વર્ષના ઇતિહાસમાં લિંકન જેવા રાષ્ટ્રપ્રમુખ થયા નથી એવું આજે પણ દુનિયા સ્વીકારે છે. બરાક ઓબામા હમણાં થોડા વર્ષો પહેલા થયેલા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ, એમને પોતાના રાષ્ટ્રપ્રમુખ તરીકેની સોગંદવિધિ ક્યાં લીધી? જ્યાં લિંકનનું સમાધિ સ્થાન છે ત્યાં. આટલો લોકોને અંતરથી એમના પ્રત્યેનો આદર, આવી એમની એક લોક પ્રસિદ્ધિ. પણ એ લિંકનના પરિવારમાં પ્રશ્ન શું થયા? જુઓ, દેશના પ્રશ્નો હલ કરી શકાય છે, પણ પરિવારમાં થોડો પ્રશ્ન ઉભો થાય છે, એનાથી લિંકનના જીવનની પરિસ્થિતિ શું થઈ? પોતાની પત્નીથી લિંકન એટલા બધા ત્રાસી ગયા હતા, કંટાળ્યા હતા કે ના છૂટકે લિંકન એ ઘર છોડી આપઘાત કરવા માટે નીકળી પડ્યા. એમના મિત્રોને ખબર પડી, આપઘાત સ્થળ ઉપર પહોંચી ગયા અને લિંકનને બચાવી લીધા. માત્ર આપઘાતનો વિચાર નહોતો આવ્યો, આપઘાત કરવા સુધી રસ્તો માંડી લીધેલો. આ લિંકનના જીવનની પરિસ્થિતિ થઈ. લિંકન કેટલા બાહોશ વ્યક્તિ હતા, કોઈ મુશ્કેલીથી પાછા પડ્યા નહોતા, પણ પોતાના જ પરિવારનો પ્રશ્ન આવ્યો, લિંકન ભાંગી પડ્યા અને આપઘાત કરવા સુધી પહોંચી ગયા. કહેતા આ પરિવારના પ્રશ્નો બહુ જ નાજુક છે, સંવેદનશીલ સંવેદનશીલ છે. ભલભલા બાહોશ વ્યક્તિને પણ હચમચાવી મૂકે એટલા લાગણીશીલ આ પરિવારના પ્રશ્નો છે. એટલે પરિવારના પ્રશ્નોની સામે આપણી જેટલી પારિવારિક એકતા હોય એટલા જ આપણે પરિવારની અંદર શાંતિથી આનંદથી રહી શકીએ છીએ. તો આપણા પરસ્પર મન મળી શકે, આપણા હૈયા મળી શકે, એના માટે પ્રમુખ સ્વામી મહારાજે સાત દિવસના સાત સોનેરી સૂત્રો આપ્યા છે. પારિવારિક એકતા પ્રમુખ સ્વામી મહારાજના અંતરની ઈચ્છા હતી અને એટલે જ એમના પોતાના વર્ષોના અનુભવને આધારે સ્વામીએ સાત સોનેરી સૂત્રો એ આપણને એ આપેલા છે. સાતે દિવસના સાત સોનેરી સૂત્રો જેનો અભ્યાસ કરીએ તો આપણને ખબર પડે કે પ્રમુખ સ્વામી મહારાજ એ કેટલા અનુભવી પુરુષ હશે. અને આમે એમના જીવન સામું જ્યારે જોઈએ ત્યારે ઓગણીસો ને એકોતેરમાં પ્રમુખ સ્વામી મહારાજ ગાદી પર આવ્યા. બે હજાર ને સોળ તેરમી ઓગસ્ટે બાપા ધામમાં પધાર્યા. થ્રુ આઉટ પિસ્તાલીસ વર્ષથી પણ વધારે એમને ગુરુ તરીકે પોતાની જવાબદારી નિભાવી અને લાખો હરિભક્તોના જીવનમાં એમના પરિવારમાં રસ લઈને એમને યોગ્ય માર્ગદર્શન આપ્યું. સ્વામીનો અનુભવ કેટલો?
રોજના પચાસથી વધારે ફોન સ્વામી એટેન્ડ કરતા. એ બધા પ્રશ્નો એ સ્વામી સાંભળતા, યોગ્ય માર્ગદર્શન આપતા. રોજની એવરેજ સરેરાશ બસો થી વધારે સ્વામી મુલાકાત આપતા. એ મુલાકાતની અંદર કોકના કુટુંબનો પ્રશ્ન હોય, કોકના ધંધાનો પ્રશ્ન હોય, કોકના છૂટાછેડાનો પ્રશ્ન હોય, કોકના દીકરાનો પ્રશ્ન હોય, કેટલા પ્રશ્નો સ્વામી સાંભળતા અને યોગ્ય માર્ગદર્શન આપતા. એની સાથે સ્વામીએ પોતાના જીવનમાં સાડા સાત લાખથી વધારે પત્રો લખ્યા. પત્રો લખ્યા એટલે સામેથી એટલા હરિભક્તોના ગુણભાવીના પત્રો આવ્યા, એમના પ્રશ્નો વાંચ્યા અને એના યોગ્ય જવાબો આપ્યા. આટલો બધો બહોળો અનુભવ દુનિયાને એવા કયા મહાપુરુષને હશે? આટલા વર્ષોના અનુભવના આધારે પ્રમુખ સ્વામી મહારાજે આપણને અનુભવયુક્ત જે સાત દિવસના સાત સોનેરી સૂત્રો આપ્યા છે, એનો જ્યારે વિચાર કરીએ ત્યારે સહેજે આપણા પરિવારની અંદર એકતા સ્થપાઈ રહેશે. એ સાતે દિવસના સાત સોનેરી સૂત્રો આપના લગભગ ઘરમાં હશે જ. એના સાર રૂપે આજે આપણે થોડુંક જોઈએ તો આપણને લાગશે કે પ્રમુખ સ્વામી મહારાજે કેટલી અદ્ભુત વાત કરી છે. સ્વામીએ સોમવારના દિવસે આપણને વાત કરી છે કે દરેક પોતાનો સ્વભાવ સુધારશે તો પરિવારમાં આપોઆપ શાંતિ આવશે. બીજા દિવસે સ્વામીએ વાત કરી છે કે નાના મોટા સૌને આદર આપો, સૌ પ્રત્યે વિવેકપૂર્ણ વાણી વાપરો. તો સ્વામીએ પાંચમા દિવસે વાત કરી છે, ઘરમાં કોઈની ભૂલ થાય તો ઉદાર મન રાખો, બીજાની ભૂલને ભૂલતા શીખો. છઠ્ઠા દિવસે સ્વામી આપણને સમજાવ્યું છે કે પરસ્પર ખમવું, અનુકૂળ થવું, ઘસાવવું, મનગમતું મૂકવું તો ઘરમાં સંપ રહેશે. આવા સાત દિવસના સાત જુદા જુદા સ્વામીએ સોનેરી સૂત્રો આપ્યા છે, એ આપણા પરિવારની એકતા માટે આપેલા છે. જે આગળ ચાર દિવસના સૂત્રો આપણે સાંભળ્યા, જેનો સાર કેવો હોય એક શબ્દમાં, તો પ્રમુખ સ્વામી મહારાજ એવું કહે છે કે મોટું મન રાખતા શીખો. આજે જે કઈ પ્રશ્નો છે ને, એ પ્રશ્નો આપણા સંકુચિત મનના છે. ઘરમાં કોઈ ઘટના ઘટી, બે સભ્યો વચ્ચે અબોલા થયા, એકબીજાનું કંઈક ઊંચે સાથે બોલવાનું થયું, એક જણ રિસાઈ ગયા અને ખાવા માટે ના આવ્યા, આ બધા ઘરના કોમન પ્રશ્નો છે. પણ જે કઈ પ્રશ્નો આપણે જોઈએ છીએ અથવા આપણા આજુબાજુના પડોશીના ઘરમાં જોઈએ છીએ અથવા સમાજમાં જોઈએ છે, એનું મૂળ કારણ સ્વામી શું કહે છે કે સંકુચિત મન છે. આજે દુનિયાની અંદર જે કઈ પ્રશ્નો છે, કે પરિવારના પ્રશ્નો હોય કે રાજકીય પ્રશ્નો હોય કે પછી કંઈક વૈશ્વિક લેવલના પ્રશ્નો હોય, પરસ્પર બે દેશ વચ્ચેના પ્રશ્નો હોય, એના મૂળમાં શું હશે? એક સંકુચિત ભાવના.
પ્રમુખ સ્વામી મહારાજની આ વિશાળ ભાવના, વૈશ્વિક ભાવના, એને સ્વામી એક વાક્યમાં કહે છે, મોટું મન રાખતા શીખો. આજે મોટું મન નથી રાખી શકતા એટલા આપણા ઘરની અંદર વારંવાર ઉદાસી આવે છે. આજે આપણે જોઈએ છીએ કે આપણા જ ઘરમાં એક પ્રસંગ એવો બન્યો હોય કે તમારા ઘરમાં કે રૂમમાં કોઈ ઉંદર આવ્યો અને ઉંદર મરી ગયો. તમે બે ત્રણ દિવસ સુધી બહાર ગયા છો, ઘર બંધ છે, પણ જ્યારે પાછા આવ્યા અને જેવું તમે બારણું ખોલો, ઘરમાં પ્રવેશો અને તમને સતત મરેલા ઉંદરની ગંધ આવે, તમારું આમ મગજ ત્રાસી જાય, એટલા બધા તમે મનથી આમ ડિસ્ટર્બ થઈ જાઓ, નાકે રૂમાલ લઈ લો, તરત બારી બારણા ખોલી નાખો કે આ ક્યાંથી આવી ભયંકર ગંધ આવી. એક મરેલા ઉંદરની ગંધ આપણને એટલા હેરાન કરી મૂકે છે, આપણને એટલા ડિસ્ટર્બ કરી મૂકે છે, પછી આપણે એના ઉપાય કરીએ છીએ. તો વિચારો, ઘરમાં એક મરેલો ઉંદર હોય, એની ગંધ આપણને ગમતી નથી, તો આપણા મનની અંદર એવા કેટલાય ગંધાતા વિચારો પડેલા છે. કોકના પ્રત્યેની ઈર્ષા, કોકના પ્રત્યેનો અભાવ, કોકના પ્રત્યેનો મત્સર, કોકના પ્રત્યેની એવી ખરાબ દ્રષ્ટિ, એ બધા આપણા મનની અંદર પડેલી ગંધાતી વાતો, આમ કહેવાય ગંદા વિચારો, એનાથી મગજ એટલું બધું ડિસ્ટર્બ થાય છે કે આપણે મોટું મન રાખી શકતા નથી. પરમ પૂજ્ય mahant swami maharaj American medical જર્નાલિસ્ટમાં આવેલો પ્રસંગ ઘણીવાર પોતાના કથાની અંદર કહેતા હોય છે. બે ભાઈઓ વચ્ચે એક પ્રશ્ન ઊભો થયો. પ્રશ્ન એવો હતો કે મોટા ભાઈએ નાના ભાઈને એક આર્થિક મદદ માટે પાંચ હજાર ડોલર આપ્યા હતા. નાના ભાઈને જરૂર હતી, નાના ભાઈએ લીધા પણ ખરા અને યાદ કરાયું કે મારે જ્યારે સગવડ થશે ત્યારે હું આપી દઈશ. આ વાતને કેટલાક મહિનાઓ વીતી ગયા. નાના ભાઈની પરિસ્થિતિ પણ સારી થતી ગઈ, એટલે મોટા ભાઈએ યાદ કરાયું કે ભાઈ પેલા પૈસા બાકી છે, અનુકૂળતા હોય તો આપી દેજો. ત્યારે નાના ભાઈની દાનત થોડી બગડી. એને કીધું કે તે પૈસા આપ્યા છે જ ક્યાં? હવે આમાં કઈ બંને ભાઈઓ હતા, કોઈ સમાજની આમાં તો જોવાનું નહોતું. નાના ભાઈ સાવ ફરી ગયો. નાના ભાઈના આવી એક દલીલથી કે મોટા ભાઈ એટલા બધા ડિસ્ટર્બ થયા, એની એને શરીર ઉપર અસર થઈ, એના શરીરમાં દુખાવો શરૂ થયા અને ખાસ કરીને એને ઢીચણમાં દુખાવો થયો. એ ડોક્ટર પાસે ગયા, દવા શરૂ કરી, પણ કોઈ ફેર ના પડ્યો. ઘણા બધા મહિનાઓ સુધી દવા ચાલી, પણ ઢીચણનો દુખાવો વધતો જાય. એટલે એને થયું કે હવે ડોક્ટર આમાં કોઈ મદદ કરી શકતા નથી, તો લાવો આપણે સાયક્રેટિસ્ટ પાસે જઈએ. મનોચિકિત્સક પાસે ગયા.
અને મનોચિકિત્સક તો ખ્યાલ છે કે આપણે બધી આખી હિસ્ટ્રી તપાસે કે તમે છેલ્લે કોને મળ્યા હતા, ક્યાં તમારી બેઠક ઉઠક છે, કોની સાથે તમારે વધારે વાર્તાલાપ થાય છે. એમ કરતા કરતા મનોચિકિત્સકને જે બતાવવા ગયા હતા એ મનોચિકિત્સકને ખબર પડી કે આ ભાઈને એના નાના ભાઈ સાથે પૈસાની બાબતમાં અણબનાવ થયેલો છે. એટલે મનોચિકિત્સકે કીધું કે તમારો ઉપાય મળી ગયો છે. મોટા ભાઈ બહુ રાજી થયા કે વાહ, શું દવા કરવાની? કે દવા એક જ, કે તમે જે તમારા નાના ભાઈને પાંચ હજાર ડોલર આપેલા છે એ તમે ભૂલી જાઓ. તો પેલો ત્યાં ચાલુ ગયો કે મેં આપ્યા છે, મારા પૈસા છે, હું કેમ ન ભૂલી શકું? તમે ડોક્ટર છો કે કોણ છો? મનોચિકિત્સકે કીધું કે જો હું વકીલ નથી, વકીલ હોત તો દલીલ કરીને પૈસા અપાવત, પણ તમારે તમારો રોગ ટાળવો હોય, ઢીચણનો દુખાવો મટાડવો હોય તો આ ભૂલી જવું પડશે. મોટા ભાઈને માન્યામાં ના આવ્યું, દુઃખી થઈને જતા રહ્યા. અઠવાડિયા પંદર દિવસ પછી દુખાવો ઓર વધી ગયો. ફરીથી પાછા મનોચિકિત્સક પાસે આવ્યા કે દવા આપો. મનોચિકિત્સકે કીધું દવા એક જ છે, તમે આ વસ્તુ ભૂલી જાઓ. અને મોટા ભાઈને થયું કે દુખાવામાંથી બહાર આવવું જ પડશે. એક દિવસે આ સલાહ જે આપી હતી એને ખૂબ મનમાં ધારી, મોટું મન રાખી એ નાના ભાઈના ઘરે ગયા. નાના ભાઈના ઘરનો ડોરબેલ વગાડ્યો, બારણું ખોલ્યું. નાના ભાઈએ જોયું કે આ તો મોટા ભાઈ આયા, સો ટકા પૈસા માંગવા આવ્યા છે. એટલે બીજો વિચાર કરે, કાંઈ બોલે એ પેલા મોટા ભાઈએ કહી દીધું કે જો ભાઈ, હું આજે એક જ વસ્તુ તને કહેવા આવ્યો છું કે મેં તને જે પાંચ હજાર ડોલર આપ્યા હતા એ હું ભૂલી જાઉં છું, મેં તને આપ્યા જ નથી. જેવી આ વાત મોટા ભાઈએ કરી, નાના ભાઈને એકદમ આશ્ચર્ય થયું. ના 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 ભાઈ, તમે આપ્યા જ છે, પણ હું બહાના કાઢતો હતો, તમે અંદર તો આવો. મોટા ભાઈને અંદર બોલાયા. ઘણા મહિનાઓ પછી બંને ભાઈઓ એકબીજાને પરસ્પર મળતા હતા. નાના ભાઈને આનંદ થયો કે આજે સામે ચડીને મોટા ભાઈ માફી માંગી ગયા છે. બંને સાથે ઘણા મહિનાઓ પછી સાથે ચા પીધી અને નાના ભાઈએ કીધું કે જો ભાઈ, અત્યારે મારી સગવડ ઓછી છે, પણ અનુકૂળતા હું આપી દઈશ. મોટા ભાઈ કીધું કે ના, હવે હું ભૂલી જાઉં છું. અને મોટા ભાઈએ ખૂબ મોટું મન રાખી એ જયારે પોતાના ઘરે પાછા આવ્યા, બીજા દિવસે સવારે ઉઠ્યા અને આશ્ચર્ય, ઘૂંટણનો દુખાવો ગાયબ. અમેરિકન મેડિકલ જર્નલમાં આવેલો આ સત્ય પ્રસંગ છે. તો આમાં કઈ દવા કામ લાગી? પ્રશ્ન બે ભાઈ વચ્ચે હતો. ખરેખર આવી આર્થિક લેવડ દેવડ થતી જ હોય છે, પણ પ્રશ્નનું સમાધાન શેમાં થયું? પૈસા આપવામાં કે લેવામાં નહીં, ભૂલી જવામાં, મોટું મન રાખવાથી સમાધાન થયું. પ્રશ્નો હંમેશા કુટુંબમાં સર્જાય છે અને એ એનું કારણ આપણું સંકુચિત મન હોય છે. પણ જ્યારે મોટું મન થાય છે ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ આપણને એ જ કહે છે કે એમાં કેટલાય પ્રશ્નોનું સમાધાન છે.
જો પ્રમુખ સ્વામી મહારાજના જીવન સામે, સ્વામીના જીવનમાં કે દરેક વખતે સન્માનના જ પ્રસંગો બન્યા છે એવું નથી. સ્વામીના જીવનમાં પ્રસંગો ઘણા કડવા બન્યા છે. જો પ્રમુખ સ્વામી મહારાજના મનની ઉદારતા અને વિશાળતા, પોતાને ઝેર આપ્યું એવા વ્યક્તિઓને પણ એમને આખી જિંદગી માફ કરી દીધા છે અને ક્યારેય એ વાતનો ઉલ્લેખ સુદ્ધા પણ કર્યો નથી. માત્ર પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા નથી, જીવનમાં આચરીને આપણને કીધું છે કે મોટું મન રાખતા શીખો. જો સ્વામી ખાલી બોલતા નથી, પોતાના જીવન દ્વારા આપણને શીખવે છે. ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર ને બે આપણી સમગ્ર બીએપીએસ સંસ્થાનું હૃદય સમાન કહેવાય એવું ગાંધીનગરનું અક્ષરધામ, એના પર સાંજે આતંકવાદી હુમલો થયો અને કેટલું જાન અને માલનું નુકસાન થયું. બહુ જ આ એક કરુણ પ્રસંગ હતો. માત્ર બીએપીએસ સંસ્થા પરનો આ કરુણ પ્રસંગ નહોતો, સમગ્ર હિન્દુ ધર્મ ઉપરનો આ ઘાતક હુમલો હતો. અને દેશ અને પરદેશમાંથી હજારો લાખો હિન્દુઓની ભાવનાઓ પ્રમુખ સ્વામી મહારાજ ઉપર સારંગપુર આવતી હતી. બાપા એ વખતે સારંગપુરમાં બિરાજમાન હતા અને કેટલા લોકો આવ્યા, કેટલા હિન્દુ સંગઠનો આવ્યા, કેટલી ધાર્મિક સંસ્થાઓ આવી. સ્વામીને કે સ્વામી અમે તમારી સાથે છીએ, આ વિધર્મીએ હુમલો કર્યો છે તેને યોગ્ય બદલો આપવો જ જોઈએ. સ્વામી શું કહેતા? સ્વામી કે જે થયું છે ભગવાનની ઈચ્છાથી, આપણે કોઈ બદલો લેવો નથી. એમને પણ જે હુમલો કરનાર છે એમને ભગવાન સદબુદ્ધિ આપે અને એમનું પણ સારું થાય. ક્યાં સુધી? જ્યારે એના માનમાં સમગ્ર ભારત બંધનું એલાન થયું ત્યારે આખો દિવસ ભારતના બધા જ દુકાનો અને મોલ અને શોપિંગ સેન્ટર બંધ રહ્યા. એક નાનું સરખું ચમકલું પણ અક્ષરધામ આતંકવાદી હુમલાની સામે થયું નથી. આ શું બતાવે છે? પ્રમુખ સ્વામી મહારાજનું મોટું મન, ઉદારતા. અને સ્વામી જયારે પછી અક્ષરધામ ગયા, સંતો આખું બધું બતાવતા હતા કે આ રીતે આતંકવાદી અહીંયા આવ્યા, આ બધું નુકસાન થયું. અને છેલ્લે સ્વામી એ જગ્યા પર ગયા જે આતંકવાદીને એનએસજીના કમાન્ડોએ ઠાર માર્યા હતા, ત્યાં જઈને પણ સ્વામી એમની સદગતિ થાય. જ્યાં એ ઠાર માર્યા તે જગ્યાએ સ્વામીએ ઠાકોરજીનું પ્રસાદીનું પાણી છાંટ્યું, પુષ્પો મૂક્યા અને ધૂન કરી કે એમની પણ સદગતિ થાય. આવા વિરોધી વ્યક્તિ હોય, આતંકવાદી હોય, આટલું નુકસાન કરી ગયા હોય, છતાં પણ એનું સારું થાય એ પ્રમુખ સ્વામી મહારાજના મનની ઉદારતા અને વિશાળતા છે. તો ભલે કદાચ આપણે આટલી ઉદારતા ના રાખી શકીએ, પણ પરિવારના સભ્યો પૂરતી, જે આપણા જ સભ્યો છે, આપણા કુટુંબમાં સાથે જ રહે છે, એની સાથે થોડુંક મોટું મન ના રાખી શકીએ. અને આ મોટું મન રાખીએ છીએ એમાં કેટલાય પ્રશ્નોનું સમાધાન છે. જો પ્રશ્નોની સામે હંમેશા આપણું લક્ષ્ય જો સમાધાન તરફ હશે તો ઉકેલ આવશે, તો પ્રશ્નમાં જ રહેવું હશે તો દુઃખ આવશે. આ જ વાતને પ્રમુખ સ્વામી મહારાજની જીવન ભાવનામાં આપણને દેખાય છે. સ્વામીનું જે સૂત્ર હતું, બીજાના ભલામાં આપણું ભલું, બીજાના સુખમાં આપણું સુખ, એ શું બતાવે છે કે કદાચ કોઈ પરિવારનો સભ્ય એ આગળ વધતો હોય તેમાં આપણું સુખ છે. તો પ્રમુખ સ્વામી મહારાજ આપણને આ સમજાવે છે કે જેટલું મોટું મન રાખતા શીખીએ છીએ ને એટલા પરિવારના પ્રશ્નોનું એમાં સમાધાન છે, શાંતિ છે. જો પરિવારની શાંતિ એ સમૃદ્ધિ પર આધારિત નથી. આપણા બંગલા કેટલા મોટા છે એના ઉપર પરિવારની શાંતિ આધારિત નથી. આપણે કેટલી ડિગ્રી ધારણ કરી છે, આપણે કેટલી દુકાન સારી ચાલે છે, આપણા કેટલા ધંધા સારા ચાલે છે, આપણી પ્રેક્ટિસ કેટલી સારી ચાલે છે, એના ઉપર આપણા પરિવારની શાંતિ આધારિત નથી. પરિવારના સભ્ય વચ્ચે જ્યારે પ્રશ્નો થાય છે ત્યારે એ વખતે આપણી કોઈ ડિગ્રી કામ લાગતી નથી, આપણા કોઈ સર્ટિફિકેટ કામ લાગતા નથી, આપણો કોઈ ગાડી બંગલા કામ લાગતા નથી, આપણું કોઈ બેંક બેલેન્સ કામ લાગતા નથી. એ વખતે કામ લાગે છે આપણા હૃદયની શુદ્ધ ભાવના. અને હૃદયની શુદ્ધ ભાવના ત્યારે જ આવે જ્યારે આપણું મન મોટું થાય, હૃદય વિશાળ થાય ત્યારે. એ પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે બીજાના ભલામાં આપણું ભલું. આજે આપણું ક્યારેક સંકુચિત મન એવું હોય છે ને કે બીજાના દુઃખે કદાચ આપણે દુઃખી થઈ શકશું, પણ બીજાના સુખે દુઃખી થઈએ એ આપણી એક સ્વાભાવિકતા છે. બીજાના દુઃખે દુઃખી થઈ શકાય, પણ બીજાના સુખે સુખી થવું ને એ હૃદયની વિશાળતા હોય તો જ થવાય. આજે આપણે બીજાના સુખે દુઃખી થવાની આપણે ટેવ પડી છે, તો એની સામે આ મોટું મન એક અદ્ભુત વસ્તુ કામ કરે છે. થોડા વર્ષો પહેલા બેંગ્લોરમાં ભણતો યુવાન સંતોને મળવા માટે આવેલો. એને IT ફિલ્ડની અંદર સારી ડિગ્રી પ્રાપ્ત કરી હતી, કોઈ જોબ મળતી નહોતી. પછી એને બેંગ્લોર ટ્રાય કર્યો. બેંગ્લોર આપણને ખ્યાલ છે કે આઈટીનું હબ છે, ત્યાં એને જોબ મળી. ઇન્ટરવ્યુ લેવાતો હતો ત્યારે એ વખતે આ વાત એને સંતોને કરી હતી. ઇન્ટરવ્યુ વખતે એને પૂછવામાં આવ્યું કે જે તમારું જે ક્વોલિફિકેશન છે એ પ્રમાણે તમે અમારી કંપનીમાં સિલેક્ટ થાવ છો, હવે બોલો તમે કેટલો પગાર લેશો? આ યુવાનને થયું કે હું કહું એના કરતા એને સામેથી જ પૂછ્યું કે તમે મને કેટલો આપી શકશો? હવે આ યુવાનનું જે ક્વોલિફિકેશન હતું છેલ્લા કેટલા હજાર મળે તો બહુ જ છે, પણ પછી જયારે એને પૂછ્યું કે તમે મને કેટલા આપી શકશો, તો ઇન્ટરવ્યુ લેનારા જે બધા મેનેજર હતા એમને કીધું કે જો વધારે તો નહીં, પણ અમારી કંપની તમને પિસ્તાલીસ હજાર આપી શકશે. તો બહુ જ રાજી થયો, કારણ કે એને ધાર્યું એના કરતા ત્રણ ગણા વધારે હતા.
નોકરી સારી થતી, ચાલવા લાગ્યું, કામ કરવા લાગ્યો. છ મહિના પછી પ્રશ્ન આવ્યો. પ્રશ્ન નહીં, એને પ્રશ્ન મનમાં થયો. એની બાજુના ટેબલ ઉપર એના જ ક્વોલિફિકેશન, એના જેટલા જ ક્વોલિફિકેશન વાળો એક યુવાન નોકરી કરવા આવ્યો. કંઈક બંને રિસેસમાં ભેગા થયા હશે, વાતચીતમાં ખબર પડી કે એનો પગાર તો પંચાવન હજાર છે. અને આ વાત જયારે એને જાણ્યું ત્યારે એની ઊંઘ હરામ થઈ ગઈ. સંતોને જયારે મળવા માટે આવ્યો ત્યારે આ પ્રસંગને લગભગ બે એક મહિનાનો સમય વીતી ગયો હતો. અને સંતો પાસે પોતાનું હૃદય ખોલીને કીધું કે સ્વામી, આજે મારા જ બાજુના ટેબલ ઉપર મારા જેટલા જ ક્વોલિફિકેશન વાળો યુવાન આવ્યો છે, બે મહિનાથી હું ઊંઘી શકતો નથી. કેમ? કારણ કે એનો પગાર મારા કરતા દસ હજાર વધારે છે. હવે આમ જુઓ તો હવે આમાં ડિસ્ટર્બ થવાનું કોઈ કારણ જ નથી, કારણ કે એનું જે ક્વોલિફિકેશન હતું એના કરતા તેને ત્રણ ગણા વધારે જ મળતા હતા, પણ મારા બાજુવાળાને દસ હજાર વધારે કેમ? હવે આની દવા કઈ? જો દુઃખી થવાનું કારણ પૈસા નથી, સંકુચિત મન છે. થોડું મોટું મન રાખ્યું, આટલો વિચાર કર્યો હોત કે મારા જે મને મળવાના હતા એના કરતા ત્રણ ગણા મને વધારે જ મળે છે, પણ આપણે મોટું મન રાખી શકતા નથી, સંકુચિત મન રાખીએ છીએ, એમાં જ આપણે વધારે દુઃખી થઈએ છીએ. આપણા પરિવારમાં પણ આવું જ થાય છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રશ્નો થાય છે ત્યારે આગળ કીધું એમ બહુ જ લાગણીશીલ હોય છે, નાજુક હોય છે, સંવેદનશીલ હોય છે, અને એટલા બધા પ્રશ્નો ભયંકર હોય છે. કલેક્ટર તરીકે રહેલો વ્યક્તિ આખા જિલ્લાનો વહીવટ કરી શકે, પણ કદાચ એવું બને કે પોતાના જ કુટુંબમાં, પોતાના જ પરિવારમાં પોતાની પત્નીના પ્રશ્નોને ના સમજી શકે. પ્રિન્સિપાલ તરીકે રહેલો વ્યક્તિ કોલેજના પાંચ હજાર વિદ્યાર્થીને સાચવી શકે, પણ પોતાના જ પરિવારમાં પોતાની યુવાન દીકરીને કદાચ ન સાચવી શકે, ન સાંભળી શકે. ડોક્ટર તરીકે એ હોમિયોપેથી જાણે, નેચરોપેથી જાણે, એલોપેથી જાણે, પરંતુ પોતાના જ પરિવારમાં રહેલા વડીલ મા બાપની સિમ્પતિ ન પણ જાણી શકે. વકીલ તરીકે સામેના વ્યક્તિની દલીલને એ સમજી શકે, અસીલની વાતને સમજી શકે, પણ પોતાના યુવાન દીકરાની વાતને ન પણ સમજી શકે. એન્જિનિયર તરીકે મોટા મોટા બ્રિજ બાંધી શકે, પણ પોતાના જ ભાઈ વચ્ચે ભાઈચારાનો બ્રિજ ન બાંધી શકે. આ પરિવારના પ્રશ્નો એટલા નાજુક છે, સંવેદનશીલ છે, લાગણીશીલ છે, અને એને એ જ પરિવારની એકતા રાખવા માટે પ્રમુખ સ્વામી મહારાજે આપણને જે આ સાત દિવસના સાત સોનેરી સૂત્રો આપ્યા છે એનો સાર આપણે એવું કહી શકીએ કે મોટું મન છે. આજે જુઓ પ્રગટ ગુરુ હરિ mahant swami maharaj, કેટલું વિશાળ મન. એક સમય જયારે એવો પણ હતો જ્યારે એમના ઉપર પણ ઘણો બધો વિરોધ થતો, પણ સ્વામીએ કોઈ દિવસ એ વાત મનમાં લીધી નથી, ધારી નથી, એ ક્યાંય કહી નથી. કેટલું મોટું મન! તો આપણા ગુરુ હરિ એ જે રસ્તે ચાલ્યા છે સદાય આનંદમાં રહે છે. આપણો જે પરિવાર છે એના કરતા ગુરુ હરિનો પરિવાર તો અનંત ગણો છે, છતાં પણ એ પરિવારને એકતાથી રાખી શકે છે, એનું કારણ છે એમનું વિશાળ મન. તો આપણા તો પરિવારમાં ચાર સભ્ય હોય, પાંચ સભ્ય હોય, એના વચ્ચે મોટું મન રાખીએ, ફાયદો આપણને જ છે, લાભ આપણને જ છે, એમાં જ આપણા પરિવારની શાંતિ છે, એ જ પરિવારનો સાચો આનંદ છે. આવા પારિવારિક આનંદને આપણે સદાય લઈ શકીએ, એ જ મહારાજ સ્વામીના ચરણોમાં.